સાયલાના ખેડૂતો પાયમાલ.
હવે જો સરકાર આને કંઈ પગલાં ન ભરે તો અમારે એની દવા લાયા છાંટવા, પણ પીવાનો વારો અમારો આવશે.
ડુપ્લિકેટ ખાતરની જાળમાં ફસાયા બસોથી વધુ ખેડૂતો.
અમારે દવા પીવાનો જ વારો આવે ને.
બમણું ઉત્પાદન મળશે કહીને બટકાવ્યું નકલી ખાતર.
ને અત્યારે મારો પાક બધો નિષ્ફળ ગયો છે.
ખેડૂતોએ જે પાકનો બાળકની જેમ ઉછેર કર્યો તે પાકનું બાળ મરણ થઈ જતા ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ખેડૂત ભાઈના હાથમાં રહેલા કપાસના પાકને જુઓ. આ કપાસ નહીં પરંતુ ખેડૂતોની ચોમાસુ સિઝનની આવક બળી ગઈ છે. તેનું કારણ છે આ ખાતર. ખેડૂતોનો દાવો છે કે આ ખાતર ડુપ્લિકેટ છે, જેણે ખેડૂતોનો હજારો વીઘામાં ઉભેલો પાક બરબાદ કરી નાખ્યો. મદારગઢ ગામના ખેડૂતોએ તો પાક ધિરાણની રકમ લઈ મોંઘા ભાવના બિયારણનું વાવેતર કર્યું હતું. જો કે નકલી ખાતરના કારણે હવે ખેડૂત દેવામાં ડૂબ્યો છે.
અમારા ગામમાં વીસથી પચીસ ખેડૂએ લીધું અને બે પિકઅપ ખાતર ગયું એ મને ખબર છે. પછી બધાને ઝાર, બાજરો, કપાસ આવું બધું જે વાવી બધું બળી જ જાય, ઉગીને બળી જાય.
રાત દિવસની મહેનત બાદ પણ કંઈ ઉપજ ન મળતા ખેડૂતો શું કહી રહ્યા છે તે સાંભળો.
અને કે આ ઓર્ગેનિક ખાતર એ તમારે આમાં ઉત્પાદન ડબલ આવશે, એના નામે મને દીધું અને મેં કપામાં વાવ નાખ્યું. છતાંય કોઈ જાતનો મૂળિયાનો વિકાસ જ નથી અત્યાર લગી. કપા હાવ એમ થાય કે કંઈ થશે જ નહીં. અને દવા છાંટી, મેં દવા છાંટી તોય છતાંય કોઈ વસ્તુના મૂળિયાનો વિકાસ થતો. હવે જો સરકાર આને કંઈ પગલાં ન ભરે તો અમારે એની દવા લાયા છાંટવા, પણ પીવાનો વારો અમારો આવશે.
આ એક નહીં, સાયલા તાલુકાના મદારગઢ, છડિયાળી, ગોસળ સહિત પાંચ ગામના આવા કેટલાય ખેડૂતો છે જેઓ આર્થિક રીતે ભાંગી પડ્યા છે.
અગિયાર ઠેલી લીધું હતું ખાતર.
શું ભાવે?
એમાં એક પોટાશ હોય લીધો હતો, એક દાણાદાર પોટાશ ભેગો લીધો.
આ તો વળતર સરકાર કંઈ નહીં આપે તો શું પરિસ્થિતિ થાય તમારે ખેડૂતોને?
અમારે દવા પીવાનો જ વારો આવે ને છેલ્લે તો આજ આવે.
આના સિવાય બીજી કોઈ આવક નથી ખેડૂતને?
નહીં, કોઈ આવક નહીં, આમાં જ તે.
દાવો છે કે ખેડૂતોએ જે ખાતર લીધું હતું તે વડોદરા અને સુરતની ચેમ્પિયન ફર્ટિલાઇઝર કંપનીનું છે. કંપનીના અધિકારીઓ અને એજન્ટોએ ખેડૂતોને બમણું ઉત્પાદન થવાની લાલચ આપી ખાતર પધરાવી દીધું. આ મુદ્દે ખેડૂતોએ કંપનીના જવાબદાર અધિકારીઓ તેમજ એજન્ટો સામે સાયલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
અ, તમામ વિરુદ્ધ અ, જે પુરાવા એકઠા કરવાની હાલ તજવીજ ચાલુ છે અને તમામ જે જે આરોપીઓ કંપની સાથે જોડાયેલા હોય એ પણ અને એજન્ટો, આ તમામને અ, વહેલી તકે ધરપકડ થાય એના માટે પ્રયત્નો ચાલુ છે.
જો કે ખેડૂતોને માત્ર ફરિયાદ નોંધાવ્યાથી સંતોષ નથી. ખેડૂતોની માંગણી છે કે આ મુદ્દે કડક કાર્યવાહી કરવામાં આવે અને પાક નુકસાનીનું વળતર પણ ચૂકવવામાં આવે.
તરત ને તરત કડકમાં કડક કાર્યવાહી થાય અને ખેડૂતને તાત્કાલિક આ જે છે એ વળતર ચૂકવવામાં આવે. જો વળતર ચૂકવવામાં નહીં આવે તો આના આના બાદ અમારી પૂર્વ તૈયારી એ છે કે ખેડૂતને સાથે રાખી અને આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે.
આમ હાલ ખેડૂતો આંદોલનના મૂડમાં છે, ત્યારે હવે જોવાનું રહેશે કે ખેડૂતોના પેટ પર લાત મારનારા લોકો ક્યારે ઝડપાય છે અને ખેડૂતોને પાક નુકસાનીનું વળતર મળે છે કે કેમ. માત્ર સુરેન્દ્રનગર જિલ્લો જ નહીં, સમગ્ર રાજ્યમાં છેલ્લા થોડાક મહિનાથી નકલીની બોલબાલા વધી ગઈ છે.